રામ રામ દાયરાને, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ, અત્યારે માણાવદર જવું છે, મયુરભાઈના વાળ બાળને કપાવવાના છે, તો જઈએ છીએ માણાવદરને, એક થોડુંક કામ છે એ પતાવી આવીએ. અને હમણાં તો ભાઈ બરદના જ વિડીયો આવે છે 2-3 દી થયા, અને હમણાં બરદના જ વિડીયો આવશે, કારણ કે હમણાં બરદના હાલતા જ કરીએ છીએ આપણે. તો પહેલાં માણાવદર જઈ આવીએ. હાલો ભાઈ, પાછા નીકળી ગયા આમ જાંબુડા હાટું. હવે તો બરદ લઈને જાઉં બપોર પછી, અત્યારે તો કંઈ વેત નહીં આવે. હાલો તો ભાઈ, આવી ગયા માણાવદરથી વાડીએ. હવે બુલેટ ખડ વાટીને નાખી દઈ ઢોરને, જાહેર મકાઈ જોઈ લઈ, પછી બપોર પછી ગોટલાનો અટાણે ધરવી લઈ, પછી બપોર પછી લઈ જવા છે પાછા આમ વાડીએ. એક ચક્કર તો મારવાની જ કાયમ. તો પેલા ખડ વાટીને નાખી દઈ, પાઈ લઈ ને પછી નીકળીએ ઘરે. આપણી જાહેર, ઓલી બાજુ મકાઈ એવડી એવડી થઈ હતી. તો આ જાહેર આ બાજુ તો સારી છે, ઓલી બાજુ થોડીક નબળી છે. મકાઈ તો થઈ ગઈ, કંઈ ઘટે નહીં એવી. હા, મકાઈ. હા, અમારે મયુરભાઈ ખડ વાટે. હાલા ભાઈ, અમારે મયુરભાઈ વાટવા વરકી ગયા. એટલું વાઢ્યું ભાઈ. આ એક આપણે વાઢ્યું, આ બે મયુરે વાઢી. હવે ઢોર પાઈ લઈ, પછી નાખી દઈ. ઢોરને પાઈ લીધા ભાઈ, અને હવે ભારી ભરવા આવ્યા છે, ભારી ભરીને હમણાં નાખી દઈ બુલેટ ખડ આપણું. મયુરભાઈ પાથરા ભરી ભરીને ભરે છે ભારી.
હાલ જવા દે.
ઓલું પછી હારી જાઉં એમ.
પછી હારી યાદે.
હા.
હો.
હા.
જવા દે, ચડાવી દો.
હાલો, હા, નાખી દઈએ છે બધીને મયુર, થોડું થોડું નાખી દે. હું હે.
અરે વાહ, પાંદડા પાંદડા જ ખાય ઘટના. મોયડા બદલાવાનું કે જરૂર છે હવે. હા, મોયડા વેત આવે તો બદલાવી નાખવા છે હમણાં. હાલો ભાઈ, બધાને પાણી નાખી દીધું છે ને હવે ઘર ઢારા જાય છે. બપોર પછી લઈ જાઉં વાડીએ, ઓલી વાડીએ ઘઉં વારે આપણે. હાલો તો ભાઈ, જમી લીધું ને હવે જાય છે માણાવદર. આપણી ગાડી ભરાઈને આવી ગઈ છે, માણાવદર પાવરવું છે, તો એ ખાલી કરવા જવાની છે. તો પહેલાં ખાલી કરી આવીએ ને પછી ઘરે આવતા રહીએ. તો આ ગાડી લઈને જઈએ છીએ, ટુ વ્હીલ લઈને. અત્યારે તો આપણે માણાવદર પાવરવું છે, ભરેલી પડી છે, તો ખાલી કરી આવીએ. હાલો તો ભાઈ, પૂગી ગયા ને ચડી ગયા ગાડીએ. ને હવે તમને ગાડી બતાવી દો, નીણની ભરેલી છે. એટલી ભાઈ ભરેલી છે, જોવો. 300, 350 માથે છે પૂરા. આ આપણી ગાડી એટલી છે, જોવો ભરેલી. એટલી છે ભાઈ, 357 કે એમ કંઈક પૂરા ભરેલા છે. આમ ઈશોરા મારી જાય આખી ગાડી, આગળથી આમ ઊભી થતી જાય છે. આમ ઈશોરા મારી જાય છે. આમાં તો ભાઈ એટલું બધું મોબાઈલમાં તો ન ખબર પડે, આમ ઊભી થતી જાય આગળથી આવ. પૂગી ગયા ભાઈ, નાળા બાળા છોડ નાખ્યા, હમણાં ખાલી કરવા વર્ગી જાય.
હાલો ભાઈ, આપણી ગાડી ખાલી થઈ ગઈ અને હજી એક ફેરો કર્યો હતો ભૂખાનો. બે બે ફેરા ખાલી થઈ ગયા, નીણે ખાલી થઈ ગયા ને હવે પાછા નીકળી ગયા છીએ. હવે સીધી ઘરે જવા દેવાની છે, હવે ક્યાંય જવાનું નથી. એક ફેરો હતો પણ એ હવે કાંઈ એનો ફોન આવ્યો નથી, તુવેર ભરીને નગર જવાનું હતું અને આવશે તો પાછા નીકળી જાઉં. અત્યારે તો સીધા ઘીરે જ નીકળીએ છીએ. હા ભાઈ, ભાઈ ભેં ભરીને જાય છે આગળ. હવે તો માણોદરે ભૂગવા આવ્યા છીએ. હાલો ભાઈ, આપણે ચડી ગયા અહીંયા વેરો વાળા રોડ માથે. આપણે પાવર હાઉસે ના જવું પડે, એની પેલા વારી લેવાની આપણે. ભાઈ પૂગી ગયા ઘરે, ડેલો ખુલ્લો જ છે, ચડાવી જ દઈએ અંદર. હાલો તો ભાઈ આવી ગયા ઘરે અને આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.